તું ચિંતા કરો હો.
હેલો my YouTube family, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર. આજના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. વાગી ગયા છે 10 અને અમારા પિનલબેન વાંચવા બેઠી ગયા છે. નહીં પિનલ?
બકરીની વાર્તા.
આની વાર્તાઓ વાંચો?
બકરીની.
વાર્તાઓ વાંચીને છોકરોને સંભળાવો એટલે કે યાદ રહે. પણ પીનું નકશું આ બબુ એમને કશું યાદ ના રહે. નહીં તને યાદ રહે?
એક એક
આ તમે મોબાઈલ આવ્યા હતા, જો અમે આના પાવન બાવન ચોય નાખી દીધું યાર, કશું ઠેકવાનું નહીં.
નીકળી છે નથી પણ.
એક જ દિવસ રમી ખાલી નહીં. ચલો, વિડીયોની અંદર બન્યા રહેજો. બીજું બધું કામ તો પતી ગયું, હવે રસોઈ બનાવીએ છીએ.
તો ગાઈસ, મારા મમ્મી ને તે સબ્જી કરે છે ખીચડી વઘારેલી નહીં, અને નકશન બધા તુવેરો ફોલો જો આવડા ફોલતા.
વઘારેલી ખીચડી બનાવવાની છે અને શાક સમારું છું. પહેલાં શાક સમારવું પડે, પછી ખીચડી થાય ને મય, એટલે પહેલાં સમાર દઉં, પછી ખીચડી બતાવીએ તમને કેવી રીતના અમે વઘારીએ છીએ ને.
જો
એટલે વિડીયોની અંદર તમે બન્યા રહેજો, એટલે મજા આવશે તમને પણ. જો મેં કેવું મોરીમાં લીમડો ઊંધી અંદર નાખી દીધું, જો મીઠું, ગાજર સ, પછી કુબી સ, ફુલાવર હ, લીલી ડુંગળી સ અને તુવેરો છોકરાઓ નાના નાના ફૂલ છે અમારા.
બાય બાય.
અને સૂકી ડુંગળી પણ નાખીએ જો અમે. અને અંદર હજુ બટાકા આવશે, એટલે ખીચડીનો વઘાર એકદમ ટેસ્ટ સાથે જોરદાર થવાનો છે. તમે જોજો ખાલી.
આ નકશું જો નાખ્યા મય દોણા નહીં. તું ચિંતા કરો હો.
હું કહું તને, આમાં બહુ ટેન્શન મારા ધીરે ધીરે.
મમ્મી, હું આવ્યું?
જો મસાલા આપણે રેડી કરી દીધા છે સરસ મજાના ખીચડીના વઘાર માટેના. અમે મૂકી દીધો છે વઘાર. રમવા દઈને ઉડે નહીં તો આંધી મજા આવે નહીં. એના માટે એક મસ્ત સિક્રેટ વસ્તુ મેં અંદર પેલી એ કરી છે એડ, એ તમને હું કોઈક દિવસ આખો વીડિયો બનાવીને બતાવીશ વઘારેલી ખીચડીનો. તો એના અંદર મિત્રો સપોર્ટ કરજો અને તમે કહેશો તો ચોક્કસ બનાવીશ. કોમેન્ટની અંદર લખજો કે તમારે મોટો વીડિયો જોવો હોય તો આપણે બનાવીશું, બરાબર? વઘારેલી ખીચડીનો લોંગ વીડિયો એકલો બનાવીશું આપણે. તો એના માટે તમે હે ને અમારી ચેનલમાં કોમેન્ટ કરી દેજો અમારા વિડીયોની અંદર, તો અમે ચોક્કસ પ્રયાસ કરીશું. જો મિત્રો, આ આપણે ધોઈ દઈએ ખીચડી હવે. જો આ મિત્રો, સરસ મજાની આપણી ખીચડી હમણાં થઈ જશે થોડી જ મિનિટનો.
ચોટલો વાળવાનો.
જો આ પિનલ બે આમાં જાતે માથું ઓરાવો, પણ પાછળ તો બધું રમણ ભમણ હજો. આ જોજો કેવું કર્યું હો, ફેરથી જ ઓરાવવું પડશે. ચલો, ના આવડે તને હેન.
આવડો આવડો મારો.
હા,
અને એના અને એનો કસ્ટર મસ્ત હોય.
ચલો મિત્રો, હવે ખાવાનું થાય ત્યાં સુધી પિનલબેનને માથું ઓરાઈ દઈએ આપણે. ચલો હેડો બાર, તડકામાં થોડી વાર ઊભા રહીને માથું ઓરી દઈએ. અહીંયા થોડી વાર જ તડકો આવે, પછી જતો રહેશે. મિત્રો, આપણો ભાત થઈ જશે સરસ મજાના એવા, અને આ આપણે પિનલ માટે ઠારી દેવાના છે ભાત. અત્યારે એને સ્કૂલે જવાનું મોડું થાય છે એટલા માટે, બરાબર. તો એને આ પાપડી ખાઈને ડબ્બો બગાડ્યો પાછો, તો કે મને એમાં કાઢી દે. ચલો ખાઈ લો ફટફટ પહેલાં, પછી બીજું કામ થાય છે, બરાબર. જો ખીચડી જેવી બની કહેજો હો કમેન્ટની અંદર. અંદર રિહાવા ના હોય એમ. આઈ એને જલ્દી ખાવા, હું તાર રાહ જોઈ રહી હે ને. આઈ જો ખાતા જોરાવાનો હે. ર ઓલો.
મોંડલથી અળવાઈ આવી હતી હજુ આ રસ્સાવાળી આવે રહી, પણ અમે થોડો રસો ઓછો કરાયેલો હો, નકર ખૂબ જ રસો હોય આની અંદર. અળવાઈ પાતરા નહીં કહેતા, પાતરા, એ પાતરા હજુ
મોટા પપ્પા
પાતરા કહેવાય, પાતરા.
બાપા ગયા
મોંડલની અળવાઈ હતો.
આપો.
કેવા પાતરા બનાવ્યા નહીં, મસ્ત.
બાબાનો જોઈએ આગળ cartoon દેખાયો.
જો મિત્રો છે, આ મસ્ત બનાવ્યા પાતરા. ખાવા આજે લે.
મને દેખાવો ઉતારજો.
રસ્સાવાળી હોય આમ તો જો આવી, પણ અમે રસોઈમાં ઓછો ન ખવડાવેલો. આ લોકો પાનનો યુઝ ઓછો કરે, થોડા લોટ વધારે નાખે. જો દેખાય તમને, લોટ બહુ નાખેલો. ચેવી હે નકશું? નહીં હારી <laughs> નકશું તો કશું સારું જ નહીં લાગતું ખાવાનું.
મારા મમ્મી હે ને તે હે ને તે જો આ હોતો હ ઠેલો, આ જાનો ફાડી નાખે તો નવો હોતો હ.
આ નાકું તૂટી ગયું હતું, પણ આ મારે લકી ઠેલો હોય એટલે મારે વધવું પડે. જો આ નાકું નવું નાખ્યું, આ હતું લાકું એ શિખર ચોક આમ જ મેં કીધું પણ ના મળ્યું મને, નખાઈ દીધો કવડું, પણ નાખી તો જો મસ્ત થઈ ગયો ને ઠેલો આપણો.
લકી પાકીટ નહીં,
એ મારા લકી બાકી ચાંદનો જેટલા વર્ષનું ખબર, હું પરણીને તાનનો હા પરસ જો.
મસ્ત લાગે. આ જીન્સનું બનેલું હો, જીન્સ પહેરી નહીં આવતો,
મસ્ત પાકીટ.
કલર એ મસ્ત.
વિશાલભાઈ, અમારે તો હે ને તે કોંગ્રેચ્યુલેશન તો કપાઈ કહું.
કોંગ્રેચ્યુલેશન બોલો.
અમારા ને તે ઇન્સ્ટાગ્રામમાં 10K complete થઈ જાય. આપણે પીનું સોનું આરવાળી આઈડી હતી ને, ટ્રીકના વીડિયો બનાવતા હતા, એની અંદર આપણે 10K complete થઈ ગયા.
વાહ વાહ. એવું કોને કોંગ્રેચ્યુલેશન.
Thank you. આવો ને આવો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. તમે પણ નવા હોય તો અમારી ચેનલની મુલાકાત લેજો. પીનું સોનું આર કરીને ઇન્સ્ટાગ્રામની અંદર આઈડી આપી.
એક
તું તો નાઇટ ડ્રેસ પહેરાવતી હતી ને,
ના, ડ્રેસમાં કશું ભલે વાળે નતો.
એટલા અરે પહેરાયો રાતમાં ચમકા નહીં કોનો આપણે કોનો તો આ અમે એનું બનાવીએ ને પેલું
જે મસ્ત આગળમાં કાનો. કાનો તૈયાર કરો.
તૈયાર થાય એટલે જરા મસ્ત લાગે.
કાનો તો કેવો તૈયાર થયો હો. મમ્મા, કાના ન હો ને તે રોજ નવરાય. હું હવે ગંડા તો અમે બીજો વાકો પહેરાય નવરાય.
એવું
ઓ બાપુ, એ મીએ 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 મીએ.
નકશું એ પહેરાય તમે. Thank you. કાનાને ખવડાવ નહીં એમાં
ચલો, ખાવા આપી દઈએ કાનાને, પછી આપણે ખાવાનું. પહેલા કાનાને ખવડાવવાનું, પછી આપણે ખાવાનું.
એવું
એવું ઓવો બોલ છે.
ઇન્સ્ટાગ્રામનો વીડિયો જો અમે ફૂલ મોજમાં.
<laughs> રોટલાનો પિક્ચર જોવા આવ્યા અમારે તો અડધું જ છે ને યાર, થોડુંક જ છે.
આખું આખું
આપણે જો રોટલી મિત્રો બનાવી દીધી છે અને આપણે જે અળવાઈ પીનું પપ્પા લાવ્યા હતા ને રહી એ લોકોએ ખાતી નથી ને એટલે મેં કીધું અત્યારે મેં થોડી ચાખી હતી હમણાં બપોરે. અને આ કોક લઈને આવ્યા છે તો હું હારી પીને.
કાઢીને ખો.
મંચુરિયન
હા,
કાઢીને જુઓ.
બોલ ક્યાં હો પતા તો જી.
કાઢો ને તમે,
હાલો લે હું કાઢું.
એ સબ્જી જેવું જ લાગશે તમને.
રોટલી.
ઓવો
એમાં લોટ વધારો, આમાં લોટ વધારે નાખ્યો ને પત્તા ઓછા. હા,
અંદર.
વાવ, પુલાવ, વેજીટેબલ પુલાવ છે. ચાલો જોઈએ કેવા લાગે મસ્ત પૌવા. લે બબુ આલુ તને પહેલા બબુ ના લે મારી. લે, હું લેવું? મંચુરિયન આવી આ લેવું તાન એના મને મંચુરિયન હા એટલે <laughs> કોટો લઈને બે હતી બચારી. નહીં નહીં હતી મંચુરિયન ના નીકળી હોય.
પપ્પા કે મંચુરિયન મંચુરિયન
લે હેડ પીનું તને આપી દઉં.
મારા લેવું દેખાતું નથી.
હારું ઊભી રહે તો હું લઈ લઉં આના પેલા. જો મિત્રો અમે પુલાવ લઈ લીધો છે થોડો ખાવા માટે અને આપણે પીનલ બેનને પાછું આપવાનું છે. તો જો મિત્રો આપણે ખાવા બેસી ગયા છીએ ને આ લાલો પિક્ચર આપણું રોજ થોડું થોડું હેડ અને બધા એન્જોય કરે અને ખાઈએ. ચલો ચલો બધા જમવા માટે ખાઈ રહ્યા. ખાઈને પછી જો આ પીનું પપ્પા હું લાવ્યા છે હળદર. આવડું જ પેકેટ કેટલાનું આનું જ કેટલાનું હોય? 100 ગરમનું જ છે. ચાલશે આટલી તો નહીં, મહિનો ચાલે, મહિનો નીકળી જશે એટલી હળદરમાં તો. આ જો આનો દાળ મગની અમે ખીચડી કોક દિવસ બનાવીએ અને તે ચાલ હેડી જાય પછી ના હોય તો. આ સિંગ લાયા એમના માટે ખાવા હો, પીનું પપ્પાને ગમે ને એટલો. મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ ને હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.